જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયામાં મારું સ્વાગત છે. તો આજે તો આવીશું સિંગ પારવા, તો જાઉં છું સિંગ પારવા. તો મારા બા જાય છે સિંગ પારવા પાણીની ગાગર લઈને, ને હું જાઉં છું પાછળ. તો અમારા કૂતરા ભાઈ આવે છે જો અથવારો કરાવવા. આ છે વાડીનો નજારો ને અહીંયા છે ઢેલ, જો કેટલી ઢેલ છે. તો મારા બા ઝટકો શરૂ છે કે બંધ કંઈ ખબર નહીં, તો એ વટી ગયા છે. તો વાડીએ પહોંચી ગયા છે ને સિંગ આવી છે. જો સિંગમાં ઝીણા ઝીણા ફૂલડા પણ આવી ગયા છે. પહેલી વાર આવ્યા છે એ પારવા. તો હજી પાણી બાણી પાયું નથી ને કોરવાન કરેલું છે, તો આપણે કોરામાં પારવાનું છે. ને ઢેલ ને મોરલા વાડીમાં જો સિંગ પારી નથી પેલા તો ઈ પોગી ગયા છે. તો પરાઈ ગયું છે ને કોળીઓ ભેગી કરવી છે. સિંગ તો પરાઈ ગઈ છે ને હજી બપોરાનું ટાણું તો વાર છે, હજી તો ખેડૂત જે કામ કરાવે, કેમ કે ઝાર વાટવાની હોય તો ઝાર વાટશું ને પારવાનું હોય તો પારશું. તો કાઢે છે બધા કોળીઓ, બધા નોખા નોખા કાઢે છે, અલગ અલગ કોળીઓ બધા. ને સિંગ છે હજી નાની નાની.
જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં રહેશો? તો જો આજે તો વાગ્યા છે સવારના સાત. તો મોઢું મોઢું ધોઈ નાખ્યું છે, ફ્રેશ થઈ ગયા છે. તો કાલનો અને આજનો બે દિવસનો બ્લોગ તો એક જ છે, પણ બે દિવસનો એક બ્લોગ ભેગો થઈ જાય છે. તો આજે બીજો દિવસ છે. તો જો અમારા બા છે એ રાઈ ખમણે છે. આજ મારે raitu ખાવું છે એટલે આ પૂરી ચા બનાવે છે અત્યારે. જવા ફૂલ સાની બંધાણી, હેડ બંધાણી. જો કેટલો ભરીને ચા પીવા જો એને. હમણાં સારું સારું એટલી ખાશે એટલે મારે ખાલી એટલી જ ચા આવશે, ખાલી અડધી રકેબીમાં. હમણાં તો રકેબીમાં ચા દેવા આવે, દસ રકેબીમાં ચા દેવા. તો હું હાલે બા, મારે તો મારા બાને ઊભા કર્યા ખોટે ખોટા. અત્યારે પોતા છે એટલે કીધું raitu બનાવી ગયો. જોવો મારે એને મોઢું બગાડે. જોવો પરાણે પરાણે રહ્યો.
હા, બધાને જય માતાજી કહી ગયો. અત્યારના પોરમાં કહેવાનું હોય, બધાને જય માતાજી એમ કહી ગયો કે મોટા બધા ભરી બધા ખાઈ લીધી ને. હે તો અત્યારે ખમણી નાખી છે. આપણે આવી ગઈ છે ચા. હાલો તો ચા પીવા. ચા રોટલી ખાવાની છે એટલે દરેક ચા પીવી પડે. હાલો બધા ચા પીવા. અમારે બા તો કઈ બોલશે નહીં બધાને. જય માતાજી. બા બોલો ખરી. ઓ થૂકો જવું પડે. તો મિત્રો અમારે ભાઈ બધા ખાધી છે. બોલે કે નથી બોલવું તો ઘણું છે. તો મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે. હજી માથું બાથું વળવાનું બાકી છે. તો હાલ જવાનો ટાઈમ થઈ ગયો છે અમારે હવે. તો રાયતોને બધું ભરી લીધું આપણે ટિફિનમાં. અમારા બા પાછળ સાફ સફાઈ કરે છે ઘરની. આમ બહાર વાળે છે. અમારે ભરી અત્યારે વાસણ સાફ કરશે. તો હું જાઉં ને હવે. ટિફિન ભરાઈ ગયું મારું?
ઉપડો કાંઈ કામ.
ટિફિન ભરાઈ ગયું કે મારું?
હા,
હે
આમ હાથ ભીના છે, ખાનું ભરી.
તો raitu કેટલું નાખ્યું? પાક્કું? હમ તો ચાલો મિત્રો હવે આપણે જઈએ.